પારડી અશ્વમેઘ વિદ્યાલયમાં વિદ્યાર્થીઓના વાર્ષિક પરિણામનું રિઝલ્ટ વિતરણ કરાયું. પારડી અશ્વમેઘ વિદ્યાલયમાં વર્ષ 2024-25 માટે બાળકોનું પરિણામ વિતરણ કરવામાં આવ્યું હતું. પારડી તાલુકાના સોંડલવાડા ખાતે અશ્વમેઘ વિદ્યાલયમાં પ્રી પ્રાઇમરી, પ્રાઇમરી અને ધોરણ 9 અને 11ના બાળકોનું વાર્ષિક પરિણામ વિતરણ કરવામાં આવ્યું હતું. શાળામાં સવારથી વિદ્યાર્થીઓ અને વાલી મિત્રોનો રિઝલ્ટ જોવા માટેનો ઉત્સાહ જોવા મળ્યો હતો. શાળાના સુકાનીઓ દ્વારા દરેક ધોરણમાં ઉચ્ચ પરિણામ પ્રાપ્ત કરનાર બાળકોને આશીર્વચન સાથે અભિનંદન પાઠવવામાં આવ્યા હતા અને દરેક બાળકોને આવનારા ઉજ્જવળ ભવિષ્ય માટેના આશીર્વાદ આપવામાં આવ્યા હતા. આ અંગેના શાળાના એમડી હર્ષદ પટેલે જણાવ્યું હતું કે નવા વર્ષનો અભ્યાસક્રમ 9 જૂન 2025થી શરૂ થશે. હાલ ગરમી વધી રહી છે ત્યારે બપોરે ઘરની બહાર ન નીકળવું અને ઇન્ડોર એક્ટિવિટીઝ કરવા અપીલ કરી હતી. વેકેશનનો ભરપૂર ઉપયોગ કરી ન્યૂઝપેપર, બુકનું વાંચન, નવીન પદ્ધતિ શીખવા બાળકોને જણાવ્યું હતું.
આજે વર્ષ 24-25નો અંતિમ દિવસ ગણી શકીએ. વિદ્યાર્થીઓને ખૂબ સારી મહેનત કરી છે, ટીચરે પણ ખૂબ સારી મહેનત કરી છે અને એના સારાંશ સ્વરૂપે આજે વાર્ષિક પરિણામ જાહેર થયું છે. વિદ્યાર્થીઓ અને એમના વાલીઓ ખૂબ હોંશે હોંશે રિઝલ્ટ લઈ રહ્યા છે અને વાલી તરફથી પણ ખૂબ સારા પ્રતિસાદ મળી રહ્યા છે. એમને અહીંના એજ્યુકેશનથી ઘણો સંતોષ છે અને એમનો સાથ અમારું પીઠબળ વધારી રહ્યું છે. અમને આનંદ છે અને ફરીથી નવા વર્ષમાં, એટલે કે વર્ષ 25-26માં શાળા 9 જૂન 2025થી શરૂ થશે. વિદ્યાર્થી મિત્રો અને વાલી મિત્રો, ખાસ કહેવાનું કે અત્યારે ગરમી વધી રહી છે, તો આપણે આ દિવસોમાં ઘરની બહાર ન જઈએ બપોરના ગાળામાં અને ખાસ ઘરની ઇન્ડોર પ્રવૃત્તિઓ કરતા રહીએ અને પોતાના માઇન્ડને પણ એક્ટિવ કરતા રહીએ, જેથી ફરી પાછા આવીએ તો તાજગીસભર પાછા આપણે મળી શકીએ. વિદ્યાર્થી મિત્રો, વેકેશનનો ભરપૂર ઉપયોગ કરો, નવીન પદ્ધતિ શીખો, વાંચન, ન્યૂઝપેપર, નવી નવી બુક્સનું વાંચન વધારો અને મગજનો વિકાસ વધારો. સાથે સાથે શાળાની અંદર ધોરણ 9થી 12ની અંદર પણ ખૂબ સારી એક્ટિવિટી થઈ રહી છે. ફોર્મ અત્યારે વિતરણ ચાલુ છે, વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવી શકે છે. ધન્યવાદ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.